હમણાં જ એક મારા મિત્રને મળ્યો, લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષનો હશે, અને મને એવું કહે કે ભાઈ, મને frozen shoulder થઈ ગઈ છે. મેં કીધું, શું વાત કરે છે ભાઈ, આ ઉંમરે frozen shoulder, તને કોણે કીધું? તો કે હા, કે મને ખભામાં બહુ દુખાય છે અને કે એટલા માટે મને frozen shoulder છે. એટલે મેં કીધું ભાઈ, એવું ના હોય. એટલે તમને લોકોને પણ એવું થતું હોય ને કે ભાઈ ખભામાં દુખ્યું એટલે frozen shoulder થઈ ગયો, તો એવું નથી હોતું. આ વિડીયોમાં તમે જાણશો કે frozen shoulder એકચ્યુઅલીમાં હોય છે શું અને કેવી રીતે ખાતરી કરવી કે આપણને frozen shoulder છે કે બીજું કંઈક તકલીફ છે શોલ્ડરમાં. નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારું Physiotrendz Gujarati ચેનલ ઉપર. હું છું physio Prem Shah, M P T ortho and sports, જે તમને આ ચેનલ ઉપર ઘણી બધી હેલ્થ રિલેટેડ જાણકારી આપે છે. હવે મિત્રો, જાણવા માટે એવું પણ આવ્યું છે કે આ ચેનલ પર વિડીયો જોવા વાળા લોકો ઘણા બધા છે અને એમાંથી માત્ર ત્રીસ ટકા લોકો જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરે છે. અગર જો તમે એમાંના એક હોવ જેમણે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો આ એક બહુ જ સારો સમય છે, કેમ કે સબસ્ક્રિપ્શન એકદમ ફ્રીમાં છે. ખાલી સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને બાજુમાં બેલ આઇકન પર પણ ક્લિક કરો, જેથી કરીને નેક્સ્ટ આવવા વાળા વિડીયો તમે તરત જ જોઈ શકશો. વાત કરીએ ફ્રોઝન શોલ્ડરની, તો એ એક એવી તકલીફ છે જે મોસ્ટલી ચાલીસ થી પિસ્તાલીસ વર્ષથી વધારેના વ્યક્તિઓમાં જોવા મળે છે. અને frozen shoulder થવાના કોઈ પણ બે કારણ હોઈ શકે. કારણ એક કે તમને ક્યાંક વાગ્યું હતું ખભામાં અને એના પછી તમે shoulder એટલે કે ખભો મૂવ કરવાનો ઘણો ઓછો કરી દીધો અને મહિના બે મહિના પછી તમને એવું ફીલ થાય છે કે હવે ખભો જામ થઈ ગયો છે, જકડાઈ ગયો છે અને એના પછી મુવમેન્ટ જે છે એ થોડીક ડિફિકલ્ટ થઈ રહી છે, તો એને આપણે starting stage of frozen shoulder કહી શકીએ. બીજું કારણ હોઈ શકે કે તમને અનકન્ટ્રોલ ડાયાબિટીસ છે. ડાયાબિટીસ એટલો બધો અનકન્ટ્રોલ છે કે તમે માની લો કે દોઢસો બસો થી ઉપર જ રહે છે રેન્જ એફબીએસ ની, અને એના લીધે શું થાય છે, ખભાના જે સ્નાયુઓ છે, ખભાની અંદર જે કેપ્સ્યુલ આવેલી છે એની અંદર જે છે એ જકડાવાનું ચાલુ થઈ જાય છે, જેના કારણે ધીમે ધીમે આપણને સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં પેઇન શરૂ થાય અને એના પછી આપણી મુવમેન્ટ પણ રિસ્ટ્રિક્ટ થવાની સ્ટાર્ટ થઈ જાય. હવે તમે એવું કહેશો કે ભાઈ, ખભાનું જે રિસ્ટ્રિક્શન ઓફ મુવમેન્ટ છે એ તો બીજા કોઈ કારણથી પણ થઈ શકે છે. હા, થઈ શકે છે. અગર આપણને દુખાવો હોય તો પણ આપણે આપણા ખભાને મૂવ કરવાનું બંધ કરી શકીએ. પણ ફ્રોઝન શોલ્ડરમાં ખાસ વસ્તુ થાય છે એવી કે તમે જાતે કરવા જાઓ મુવમેન્ટ કે પછી કોઈ થેરાપિસ્ટ કે કોઈ બીજી વ્યક્તિ એ તમારો હાથ મૂવ કરવા જાય એકદમ પેસિવલી, તો પણ એ મુવમેન્ટ અટકી જાય, એટલે કે મુવમેન્ટ પૂરેપૂરી શક્ય ના બને. હવે આને ચેક કરવા માટે એક બહુ જ સરળ ટેસ્ટ કે બહુ જ સરળ સવાલ છે, તમે તમારી જાતને પૂછી શકો છો. સવાલ નંબર એક કે શું તમને શર્ટ પહેરવામાં કે ટી શર્ટ પહેરવામાં તકલીફ થાય છે? ટી શર્ટ પહેરતી વખતે એવું થાય કે આ ખભો કોઈ પણ એક સાઈડનો વધારે ઉપર નથી જતો, જકડાઈ જાય છે અને એના માટે આપણે બહુ તકલીફથી આપણો હાથ બાઈમાં નાખવો પડે અને માંડ માંડ પરાણે ટી શર્ટ પહેરાય. કે પછી બહેનો માટે એવું આપણે પૂછી શકીએ કે કંઈક આપણે રસોડામાં કંઈક ઉપર મૂક્યું હોય ત્યાંથી કંઈક લેવામાં તકલીફ થાય છે, નથી લઈ શકતા, પહોંચી નથી શકતો હાથ અને બીજો હાથ આરામથી પહોંચી જાય છે. ઓકે, અને કાં તો પછી આ સિમ્પલ ટેસ્ટ કરી શકીએ કે તમારે આ એક હાથથી માથાની પાછળ એને મૂકવાનો છે અને બીજા હાથને આવી રીતે ખભાની પાછળ લઈ જવાનો છે. અગર તમે બંને હાથને આવી રીતે મુવમેન્ટ કરી શકો છો વિધાઉટ કોઈ પેઇન કે વિધાઉટ કોઈ રિસ્ટ્રિક્શન ઓફ મુવમેન્ટ, અને એ બી બંને સાઈડ, એવું નહીં કે ખાલી એક સાઈડ કરીને મૂકી દેવાનું, બીજી સાઈડ બી ટ્રાય કરવાનું, અને બંને સાઈડ તમે કરી શકો છો વિના કોઈ તકલીફે, પણ ખાલી પર્ટિક્યુલર એક રેન્જમાં તમને દુખાવો થાય છે. જેમ કે મોટા ભાગના લોકોને ખાલી હાથ આવી રીતે સાઈડમાં આમ ઉપર લઈ જવાનો આવે તો નેવું ડિગ્રીના ખૂણાથી લઈને એકસો વીસ ડિગ્રીના ખૂણા સુધી દુખાવો થાય અને એના પછી હાથ ઉપર આરામથી લઈ જઈ શકે. તો મિત્રો, આ frozen shoulder નથી. જ્યારે માત્ર તમારી રેન્જ રિસ્ટ્રિક્ટેડ જ હોય, તમે એક્ટિવ કરો કે પેસિવ કરો, તમે કરો કે કોઈ બીજું કરે તમારા હાથને, પણ રેન્જ જે છે એ રિસ્ટ્રિક્ટ રહેતી હોય તો જ આપણે એને frozen shoulder ગણીશું. અને હવે આ બધી ટેસ્ટ કર્યા પછી, આ બધા સવાલો પોતાની જાતને પૂછ્યા પછી તમને એવું લાગે છે કે હા, તમને frozen shoulder છે, તો સૌથી પહેલા જરૂરથી કોઈ એક ફિઝિયોથેરાપિસ્ટને નજીકમાં કન્સલ્ટ કરજો, એ તમને કસરત બતાવે એ કરજો. સાથે સાથે અમુક વાર કોઈ મોડાલિટીઝ એટલે કે કોઈ મશીન્સ પણ કામ લાગતા હોય છે. હું એવું નથી કહેતો કે મશીન્સ જ કામ લાગશે, કેમ કે મેઇન તો એક્સરસાઇઝ જ છે. અને બીજી વસ્તુ એ કે frozen shoulder નો સ્વભાવ એવો હોય છે કે અગર તમે કશું પણ ના કરો તો તમે એને એકથી દોઢ વર્ષમાં ઓટોમેટિકલી તમારો સાંધો જે છે એ ઓછો જકડાઈ જશે, એટલે કે તમારી મુવમેન્ટ પાછી આવી જશે. પણ એનો મતલબ એ નહીં કે તમે એક્સરસાઇઝ ના કરો, કેમ કે તમે એક્સરસાઇઝ કરશો તો એ જે દોઢ વર્ષ લાગવાનો છે એ માત્ર છ કે આઠ મહિનામાં તમે એ જકડાવાનું જે ખભાનું છે એને ઓછું કરી શકશો, સાથે સાથે મુવમેન્ટ પણ ઇમ્પ્રૂવ કરી શકશો. હવે આ વિડીયો તમે અહીંયા સુધી જોયો છે એટલા માટે ખાસ તમને હું ત્રણ સિમ્પલ એક્સરસાઇઝ બતાવું છું જે તમે કરશો તો તમને ઘણો ફાયદો થશે અગર તમને frozen shoulder છે તો. એક્સરસાઇઝ નંબર એક, આવી રીતે કોઈ પણ તમારે ચેર કે પછી ટેબલ લઈ લેવાનું અને એના સપોર્ટથી જે ખભામાં દુખાવો નથી એ ખભાને આવી રીતે ટેકવી દેવાનો, એટલે કે સપોર્ટ લઈ લેવાનો, અને બીજો જે હાથ જેમાં દુખાવો છે એ હાથને એકદમ ઢીલો છોડી દેવાનો, પેન્ડ્યુલમની જેમ. આ એક્સરસાઇઝનું નામ જ પેન્ડ્યુલમ એક્સરસાઇઝ છે. એને એકદમ આવી રીતે આમ ઢીલો છોડી દેવાનો અને આગળ પાછળ એને આવી રીતે પેન્ડ્યુલમની જેમ મૂવ કરવાનો દસ વાર, એવી જ રીતે મૂવ કરવાનો અંદરથી બહાર દસ વાર, અને એવી જ રીતે એને ગોળ ફેરવવાનો દસ વાર ક્લોકવાઇઝ અને દસ વાર એન્ટી ક્લોકવાઇઝ. આ એક એક્સરસાઇઝ ખાસ તમારા સાંધાને રિલેક્સ કરવા માટે છે, એટલે કે જે જકડાઈ ગયો છે એને આપણે રિલેક્સ કરવા માટે આ એક્સરસાઇઝ છે. બીજી એક્સરસાઇઝ મિત્રો એ કરવાની છે કે તમારે કોઈ પણ સ્ટિક લઈ લેવાની, એ સ્ટિક લઈને બંને હાથને એક સાથે આવી રીતે ઉપર કરવાના, નીચે કરવાના, ઉપર કરવાના, નીચે કરવાના, જેથી કરીને જે સાંધો જકડાયો છે થોડોક થોડોક ખુલવા માંડશે અને તમને મદદ થશે એ રેન્જને ઇમ્પ્રૂવ કરવા માટે. અને ત્રીજી એક્સરસાઇઝ મિત્રો, એ જ સ્ટિક લઈને તમારે જે હાથ તમે ઉપર નીચે કરો છો એની જગ્યાએ સાઈડમાં લઈ જવાનું અને પાછું બીજી સાઈડમાં લઈ જવાનું. એવી રીતે કરવાથી પણ જે સાંધો જકડાયેલો છે એ સાંધાને આપણે ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ છીએ. આ સિવાય પણ બીજી એક કસરત તમારે જોવી હોય તો આખો એક વીડિયો ઇંગ્લિશમાં રેડી છે મારી ચેનલ ઉપર, એ જોવો હોય તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, એ પણ તમે જોઈને એક્સરસાઇઝ શીખી શકો છો. અને આ સિવાય બીજી કોઈ તકલીફ હોય તો મને જણાવજો નીચે કમેન્ટ સેક્શનમાં, એના માટેનો પણ વીડિયો બનાવી અને આપણે મૂકી દઈશું, બિલકુલ ચિંતા કરશો નહીં. અને આ વીડિયો ફટાફટ હવે તમારા સ્વજનોને શેર કરી દો જેમને પણ એવું લાગે છે કે એમને frozen shoulder છે કાં તો પછી બીજી કોઈ તકલીફ છે.